છોટાઉદેપુર જિલ્લામાં આવેલા બ્રિજના રક્ષણ માટે સરકાર ચેકડેમ બનાવે તે જરૂરી, પૂર્વ રાજ્યસભા સાંસદ નારણ રાઠવાનું સૂચન. જિલ્લામાં આવેલ બ્રિજની ફરતે બેફામ રેતી ખનનને કારણે ભવિષ્યમાં મોટું નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે કે જે બાબતે અગાઉથી પગલાં લેવા જરૂરી. તો પાવી જેતપુરથી રંગલી ચોકડી તરફ જતા બ્રિજના પણ પાયા દેખાઈ આવ્યા. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લામાંથી પસાર થતો નેશનલ હાઈવે નંબર 56 અને સ્ટેટ હાઈવે 62 ઉપર જિલ્લાની નદીઓ ઉપર બ્રિજ બનાવવામાં આવ્યા છે. આ બ્રિજ ઘણા જૂના થઈ ગયા છે, તેમની મર્યાદા પૂર્ણ થઈ ગઈ હોય તેવા સમયે આવેલો બ્રિજોની ફરતે બેફામ રેતી ખનન થઈ રહ્યું છે. બ્રિજના પાયા ખુલ્લા દેખાઈ રહ્યા છે અને આ પરિસ્થિતિમાં ગત વર્ષે ચોમાસામાં પાણીનો માર સહન ન થતા છોટાઉદેપુર નેશનલ હાઈવે નંબર 56 ઉપર ભારજી નદી ઉપરનો બ્રિજ તૂટી પડ્યો હતો કે જેનાથી સરકારને પણ નુકસાન ગયું છે, પ્રજાને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. હાલમાં બનાવેલા 4 કરોડના ડાયવર્ઝન ઉપર વાહન વ્યવહાર ચાલી રહ્યો છે. નવા બનાવવામાં આવેલ રેલવેના અને માર્ગના બ્રિજ બચી ગયા છે અને તેના રક્ષણ માટે ઓરસંગ નદીમાં, ભારજ નદીમાં અને મેરૈયા બ્રિજની 500 મીટર પાછળના ભાગે ચેક ડેમ બનાવવા જોઈએ કે જેથી પાણી અટકી જાય, રેતીનું ધુમાડ થાય નહીં અને બ્રિજના પાયાને વધુ નુકસાન થાય નહીં. તો આ બાબતે અગાઉથી સાવચેતી રાખી પગલાં ભરવા જોઈએ તેવું પૂર્વ રાજ્યસભા સાંસદ અને રેલ રાજ્યમંત્રીએ જણાવ્યું હતું.
જેતપુરથી ચલામલી જતો જે રોડ છે એનો બ્રિજ આવેલો છે ઓરસંગ નદી પર, એ બ્રિજના પાયા ખુલ્લા થઈ ગયા છે. બીજું કે અહીં ઘડી અમારા વડવાઓ આ બ્રિજને મહા મુસીબતે લાયા અને બનાવ્યો છે. અત્યારે આ રેત ખનન માફિયાઓના કારણે આ પિલરો 20-20 ફૂટ નીકળી ગયેલા છે. વારંવાર તંત્રને રજૂઆત કરવા છતાં હજુ સુધી કોઈ પગલાં લેવાયા નથી અને આનો જર્જરિત થઈ ગયો છે, આને નુકસાન થશે એની જવાબદારી કોની?
તમે કઈ રજૂઆત કરી છે પહેલાં?
અમે રજૂઆત કરી હતી, ખાન ખનીજ અધિકારીને બી કરી છે, કલેક્ટરશ્રીને બી કરી છે, પણ કોઈ રિએક્શન આવ્યું નથી હજુ સુધી એનું.
શું કહેવા માંગે છે અધિકારી?
અધિકારીઓ તો બધું એકની ટોપી એક પર પહેરાવે એવા ધંધા કરે છે, બાકી કોઈ સાચો જવાબ મળતો નથી.
આવનાર દિવસોમાં તમારે શું કહેવું?
આવનાર દિવસોમાં આ અધિકારીઓ નહીં માને તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું આ બ્રિજ બચાવો.
શું નામ તમારું?
જિજ્ઞેશ રાઠવા, પાવીજેતપુર.
શું રજૂઆત છે તમારી?
આજે આપણે અહીંયા જેતપુર પાવીથી ચલામલી રોડ પર જે ઓરસંગ નદી જે આવેલી છે તેના જે બ્રિજ છે એ બ્રિજ નીચે આપણે ઊભા છે. અહીંયા આ જે બ્રિજ છે એ બ્રિજના જે પાયા છે, પિલર છે, એ 15થી 20 ફૂટ જેટલા ખુલ્લા થઈ ગયા છે.
જે રીતે ગયા વર્ષે જે ભારત નદીનો જે બ્રિજ આ આવી રીતે જે તૂટી ગયો છે અને એનું ઉદાહરણ આ બ્રિજ ના બને એના માટે અમે એ માગણી કરીએ છીએ કે આ બ્રિજની આજુબાજુ ચાલતું જે રેત ખનન છે, જે ખરેખર નિયમ પ્રમાણે જે 500 મીટર છે, 500 મીટર કરતાં પણ 200 મીટરની અંદર જે ખનન થઈ રહેલું છે, એના કારણે આ બ્રિજ જે છે એ બ્રિજને નુકસાન થઈ રહેલું છે. અને વારંવાર તંત્રને, પ્રશાસનને રજૂઆતો કરવા છતાં પણ આના પર કોઈ ચોક્કસ પગલાં લેવામાં નથી આવતા. અને તાલુકા પંચાયત જે છે એ તાલુકા પંચાયત પણ આનો ઠરાવ કરેલો છે 500 મીટરની જે મર્યાદાનો, એની પણ કોઈ અમલવારી અધિકારીઓ દ્વારા કરવામાં નથી આવતી. અને એના કારણે વારંવાર મીડિયા દ્વારા પણ આને આ મુદ્દાને ઉઠાવવામાં આવેલો છે, પણ હજુ સુધી આજુબાજુ ચાલતું જે રેત ખનન છે એના પર કોઈ વહીવટીતંત્ર કે પ્રશાસન આની પર કોઈ પગલાં લેતું નથી. તો એ સત્વરે પગલાં લે અને આ રેત ખનન જે થઈ રહેલું છે એને બંધ કરાવે અને આ જે બ્રિજ જે છે એ બ્રિજની સુરક્ષા અને સાથે એ સુરક્ષા માટે અહીં બાજુમાં જ એક કોઈ ચેકડેમ બને અને ચેકડેમના કારણે અહીંના જળસ્તર જે છે આજુબાજુના એ પણ સુધરે અને જે પુલ છે એનું પણ રક્ષણ થાય એવી અમારી રજૂઆત છે.
શું નામ તમારું?
મારું નામ વિજયભાઈ રાઠવા, ગામ હીરપરી. આજે આપણે વનકુટીરથી ચલામલી જતો જે મેન રોડ છે એ આ ઓરસંગ નદી પર આવેલો જે બ્રિજ છે એ બ્રિજની નીચે આપણે ઊભા છે. આપણે જોઈ શકીએ છીએ કે આ બ્રિજની શું દયનીય સ્થિતિ થઈ છે. 15થી 20 ફૂટ જેટલા આના જે મૂળ જે પિલ્લરો છે એ ખુલ્લા થઈ ગયા છે. આ ખુલ્લા થવા પાછળનું જે કારણ છે એ કારણ આજુબાજુ થતું જે રેત ખનન છે એ છે અને જે આડેધડ રેત ખનન થઈ રહેલું છે તે છે. નિયમ પ્રમાણે તે 3 મીટર જે ખનન કરવાનું હોય છે એની જગ્યા પર જ્યારથી પણ આ લીઝોને મંજૂરી આપવામાં આવેલી છે ત્યારથી તમે જોઈ શકો કે જે કુદરતી જે લેવલ હતું જમીનનું, નદીનું, એ આજે 15થી 20 ફૂટ જેટલું ઊંડું જવાના કારણે આ પિલ્લર ખુલ્લા થઈ ગયેલા છે. અને એના કારણે આજુબાજુ જે કંઈ જે કૂવાઓ આવેલા છે, જે ખેડૂતો જે ખેતી કરે છે એ ખેતીનું અંદર જે સિંચાઈ માટેના કૂવાની અંદર જે પાણીના તળ બિલકુલ નીચે જતા રહ્યા છે. માંડ આ ઉનાળાની અંદર આ પાણી ચાલે અને ખેડૂતો જો પોતાનો પાક બચવી શકે તો સારું છે, એવી દયનીય સ્થિતિ થઈ ગયેલી છે. અને આ બ્રિજની વાત કરીએ તો ગયા વર્ષે પણ જે સિહોદનો પરનો જે ભારત નદીનો જે બ્રિજ છે એ આ રેત ખનન થવાના કારણે તૂટી ગયો છે અને એ સ્થિતિ આ પુલની પણ ના થાય એના માટે વહીવટી તંત્ર જે આજુબાજુ ચાલતું જે રેતી લીજો આવેલી છે, જે 200 મીટરની અંદર અત્યારે ચાલે છે, એને 500 મીટરની અંદર નિયમ પ્રમાણે કરવામાં આવે અને એને સદંતર બંધ કરવામાં આવે કે જેથી કરીને આ પુલની રક્ષા થઈ શકે. અને આ બાજુમાં જ એક હાફેશ્વર પાણી પુરવઠા યોજનાની જે મુખ્ય લાઈન જાય છે એ લાઈન પણ ગયા વર્ષે તૂટી ગઈ હતી.
એને ફરીથી પાછા ખર્ચો કરીને એને બનાવવામાં આવી છે અને આ બ્રિજને પણ રિનોવેશન કરવામાં આવેલું છે. પણ ફરીથી આવી રીતે વારંવાર જે સરકારી જે ખર્ચ જે છે, સરકારી જે નાણાં છે એનો વ્યય ન થાય એના માટે સરકાર અને અહીંનું જે લોકલ તંત્ર છે, વહીવટી તંત્ર છે, એ એની નોંધ લે અને આજુબાજુ ચાલતી જે લીજો છે એને સદંતર રીતે બંધ કરે એવી અમારી માગણી છે. બીજું કે આ બ્રિજની આજુબાજુ જેટલા પણ જે રસ્તાઓ બનાવવામાં આવેલા છે એ બધા ઇલીગલ છે અને એ રીતે જે ઇલીગલ ચાલતા જે રસ્તાઓ છે એ પણ બંધ કરવામાં આવે કે જેથી કરીને આ પુલની આજુબાજુ થતું જે રેત ખનન છે એને આપણે અટકાવી શકીએ, એવી અમારી રજૂઆત અને આ અમારી માંગણી છે. મારું નામ વિજય રાઠવા, ગામ હીરપરી.